ના વૃદ્ધાશ્રમ દ્વારા રાજકોટ ખાતે ગ્રાઉન્ડમાં રામકથા થવા જઈ રહી છે ત્યારે રેસકોસ ની અંદર એક અયોધ્યા ધામ બની રહ્યું છે આ અયોધ્યા ધામ ની અંદર પૂજ્ય મોરારી બાપુના કંઠે આ રામકથા નું આયોજન છે આ રામકથાની અંદર ત્રણ મુખ્ય જર્મંડોમ નાખેલા છે આ જર્મંડોમ એકસો બત્રીસ બાય પાંચસો એકસાઠ ફૂટના છે આની અંદર ભારતીય બેઠક વીઆઈપી બેઠક તેમજ વીવીઆઈપી બેઠક રાખવામાં આવેલ છે સાથે સાથે ભોજનશાળા તેમજ ભોજન સ્થળ જે નેવું બાય ચારસો ફૂટનું છે તેમાં મહિલાઓ તેમજ પુરુષોની અલગ અલગ સાથે સાથે એક હોસ્પિટલ આઈસીયુ ટાઈપ ની બનાવવામાં આવશે વિશાળ પાર્કિંગ સાતસો પચાસ જેટલી ગાડીઓ પંદર હજાર જેટલા બાઇકો આ પાર્કિંગમાં રહેશે તેમજ સદભાવના વૃદ્ધાશ્રમ પરિવારના કાર્યકર્તાઓ ઓછામાં ઓછા બે થી વધારે કાર્યકર્તાઓ આ મહા રામકથાની અંદર ખડે પગે રહેશે મોરારી બાપુ ની કથા નું આયોજન કરેલ છે ત્રણસો કરોડના ખર્ચે ચૌદસો રૂમનું પાંચ હજાર વડીલો માટેનું જે દિવ્ય ધામ બની રહ્યું છે ત્યાં બાર વર્ષ પછી પૂજ્ય મોરારી બાપુની કથાનું આયોજન છે ખાસ વૃદ્ધો અને વૃક્ષો માટે આ કથાનું આયોજન છે એકસો કરોડ વૃક્ષો વાવી અને આખું ભારત ગ્રીન કરવું એ અમારું એક સાત્વિક સપના છે એના માટે આ રામકથા છે